જો આપણને આપણા ગામમાં કંઈ તકલીફ હોય, આપણને આપણા જિલ્લામાં કંઈ તકલીફ હોય, આપણને આપણા રાજ્યમાં કોઈ તકલીફ હોય, તો આખરે ફરિયાદ આપણે કોને કરીએ? જો ગામમાં તકલીફ હોય તો આપણે સરપંચને રજૂઆત કરવા જઈએ, જિલ્લામાં હોય તો ધારાસભ્યને રજૂઆત કરવા જઈએ, અને રાજ્યમાં હોય, જો કે રાજ્યમાં સમસ્યાઓ હોય જ છે, પરંતુ દરેક જિલ્લા પ્રમાણે સમસ્યાઓ અલગ અલગ હોય છે. એટલે દરેક લોકો શું કરે કે પોતાના મત વિસ્તારના ધારાસભ્યને પહેલાં રજૂઆત કરે. પણ જો ધારાસભ્ય પણ આંખ આડા કાન કરે, એ અત્યારે તો સોશિયલ મીડિયા વધારે પ્રચલિત થતું એક સોશિયલ મીડિયા સાઇટ છે, તો આપણે સોશિયલ મીડિયા સાઇટ્સ પર મૂકીએ જેથી કરીને લોકોને ખબર પડે અને લાગતા વળગતા અધિકારીઓને નજરે એક્સિડન્ટલી વસ્તુ પહોંચી જાય તો વેલ એન્ડ ગુડ, અને ન પહોંચે તો પછી આપણે રજૂઆત કરવાના જ છીએ, કારણ કે આપણો લોકશાહી દેશ છે. આપણે કહી શકીએ, આપણને કંઈ તકલીફ હોય, આપણા ધારાસભ્ય ન સાંભળે, આપણને પોલીસ ન સાંભળે, આપણા ગામના સરપંચ ન સાંભળે, તો આપણે આપણા રાજ્યના મુખ્યમંત્રીને ફરિયાદ કરવાના છે, અરજી કરવાના છે, બાબત લખવાના છે કે ભાઈ આ પ્રકારની તકલીફ છે સાહેબ, થઈ શકે તો તમે જલ્દી નિરાકરણ આવે એ પ્રકારના ઓર્ડર્સ તમે આપજો. આવું આપણે સ્વાભાવિકપણે કરતા હોઈએ છીએ. દેશમાં કોઈ તકલીફ હોય તો આપણે કોને ફરિયાદ કરીએ? દેશમાં કોઈ તકલીફ હોય તો આપણે જેમ રાજ્યમાં થાય, દરેક રાજ્યમાં અલગ અલગ હોય, એ દરેક લોકોને પ્રતિનિધિઓને આપણે પકડીએ. ન થાય તો પછી આપણે શું કરીએ? વડાપ્રધાન છે ને આપણા નરેન્દ્ર મોદી સાહેબ, આપણે એમને ફરિયાદ કરીએ. એક પત્ર વાયરલ થઈ રહ્યો છે. 5 વર્ષની એક ભૂલકીએ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખ્યો છે. પત્ર તો ન કહી શકાય, કારણ કે પત્ર તો બહુ સિસ્ટમેટિક રીતે લખાય. આને તો બસ આપણે નોટબુકમાં લખીએ, નોર્મલી રેન્ડમલી લખીએ કે ભાઈ આ આ આ તકલીફ છે, મોદી સાહેબ તમે અમારું થોડું ધ્યાન આપજો, એમ કરીને 5 વર્ષની બાળકીએ પત્ર લખ્યો છે. 5 વર્ષની બાળકીનું નામ છે આર્યા. આર્યાએ બેંગલુરુની ટ્રાફિકની સમસ્યાને લઈને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે. પત્ર નહીં, એક જોઈ શકો છો સ્ક્રીન પર કે એના દ્વારા શું લખવામાં આવ્યું છે. એમને એવું લખ્યું છે કે નરેન્દ્ર મોદીજી, પછી લખ્યું છે there is lots of traffic, we get late to school and offices, the road is very bad, please help us. Stars દોર્યા છે, ફૂલ દોર્યું છે, આર્ય લખ્યું છે. 5 વર્ષ એને લખ્યું છે 10/8/2025, એટલે ઓગસ્ટની 10મી તારીખે આ જે એને લખ્યું છે એ વાયરલ થયો છે અને બેંગલુરુ એને એવું પણ લખ્યું છે. એટલે નરેન્દ્ર મોદીજી, અહીં ખૂબ ટ્રાફિક છે અને સ્કૂલ અને ઓફિસમાં પહોંચવાનું અમને બહુ જ મોડું થઈ જાય છે. શહેરોમાં ટ્રાફિક જામના કારણે એમને લેટ થઈ જતું હશે, એમ કહીને પત્ર લખવામાં આવ્યો છે. આર્યા નામની 5 વર્ષની બાળકીએ આ પત્ર લખ્યો છે નરેન્દ્ર મોદી સાહેબને. હવે ટ્રાફિકની સમસ્યાઓ તો હું પણ રોજ જોઉં છું, મારા ઓફિસના કલીગ્સ પણ જોતા હશે, તમે પણ જોતા હશો, પરંતુ આપણે આવી હિંમત નથી કરી. આપણને એમ કે ભાઈ હોતા હૈ ચલતા હૈ, રોજ થાય છે, નથી થતું નિરાકરણ તો શું કરીશું? ટ્રાફિકમાં થોડા એવું બની શકે કે સવારે જલ્દી ઓફિસ આવીશું, સાંજે થોડા જલ્દી જતા રહીશું, એટલે બધા ઓફિસીસ એક સાથે છૂટે એ પહેલાં આપણે ઘરે પહોંચી જઈએ અને આ બધા આવે ઓફિસીસ પહેલાં આપણે ઓફિસ આવી જઈએ. આપણે એવું ધારીને ઓફિસ આવતા હોઈએ છીએ. પરંતુ આ 5 વર્ષની બાળકીએ નરેન્દ્ર મોદી સાહેબને આહવાન કર્યું છે કે ટ્રાફિકની સમસ્યાનું તમે નિરાકરણ લાવો, કારણ કે અમને સ્કૂલ પહોંચવામાં અને ઓફિસ પહોંચવામાં બહુ જ લેટ થાય છે. આને તો આવી હિંમત કરી દીધી છે મોદી સાહેબને કહેવાની. આપણે આપણા મત વિસ્તારમાં, આપણા રાજ્યમાં કાંઈ પણ થાય તો શું આપણે બધા આવી એક હિંમત કરી શકશું? અમે તો બહુ બધી હિંમત કરીએ છીએ, પણ શું તમે કરી શકશો? જો હા તો કમેન્ટમાં અવશ્ય પણ અમને હા જણાવજો. અને આપે હજી સુધી અમારી ચેનલ Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ ન કર્યો તો હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.